ગુડ મોર્નિંગ, જય ખોડિયાર, જય હર્ષિત. કેમ છો અને મજામાં જ હશો? ટેન્શન મુક્ત રહો અને જલસાવાળી જિંદગી જીવો. ફ્રેન્ડ્સ, આવતીકાલે 31st છે, એટલે આજે અમે સેટરડે છે એટલે ફૂલ ફેમિલી સાથે 31st celebrate કરવા માટે બહાર ફરવા જવાના છે. તો આજનો વ્લોગ એન્ડ સુધી જોવાનું ચૂકશો નહીં, કારણ કે તમને ખૂબ જ મજા આવશે. ઓહો હો, અત્યારે ચા અમને આપવાની હોય અને તમે ચા નાસ્તો લઈને બેસી ગયા છો એમ?
ઓહો. હમ. તમને આપવાની હોય એમ? અમારે ચા નાસ્તો ના કરવાનો હોય?
તો તમારે ચા નાસ્તો કરવાનો હોય, અમે એવું નથી કે ચા નાસ્તો નહીં કરવાનો, પણ અમે ઊંઘીને ઉઠીને આવ્યા તો અમને ચા નાસ્તો આપવાનો ને.
હમ.
ગુડ મોર્નિંગ કહો તમે પહેલાં તો.
તમને આપી દઉં. Good morning, good morning, good morning.
હા,
બસ આ નાહી ધોઈ લીધું, ઘરના ખાસા બધા કામ પતાવી લીધા. ચા નાસ્તો કરવા બેઠી છું. માથું બાથું ધોઈ નાખ્યું છે, કારણ કે કાલે 31st છે, એટલે આજે ક્યાંક બહાર જવાનું પ્લાનિંગ વિચારી રહી છું.
બૂમ પડાવી દીધી. હવે આ વસ્તુ એ મેં વિચારણા કરી કે આ આજે નાહી ધોઈને ફ્રેશ થઈને પાછા હેર વોશ કર્યા છે અને આ બધું છે, એટલે કંઈક ને કંઈક તો છે જ એમ.
બૂમ તો પડાવી જ પડે, છોકરાઓને જવું હોય, રજાઓ હોય. કંઈક તો હશે જ જવાનું. ના ના, જવાનું તો ખરું. છોકરાઓને રજા છે તો લઈ તો જવા પડશે ને.
આજે સેટરડે, કાલે સન્ડે છે, બરાબર, એટલે 31st છે.
હમ. વિચારે પછી એ લોકોને પૂછીને ક્યાં જવું, શું કરવું. ત્યાં સુધી ચા નાસ્તો કરી લે, પછી તમને આપું.
વાંધો નહીં, ધમાલ અને દેવભાઈને પૂછી લેશું. વાંધો નહીં, તું ચા નાસ્તો કરી લે, બરાબર?
તમને આપું. હમ.
જુઓ, અહીંયા ધમાલ સોફા ઉપર આવીને સૂઈ ગયો છે ઉપરથી. ઠંડી છે એટલે. ફ્રેન્ડ, ધમાલ
બરાબર.
ઉપરથી અહીંયા નીચે સોફા ઉપર આવીને સૂઈ ગયો.
અરે, ઠંડી ગજબની લાગે ઉપરના ફ્લોરે બી.
યાર, ગુડ મોર્નિંગ બોલ પહેલાં.
Good morning.
ઉપરના ફ્લોરે ઠંડી લાગે, નીચેના ફ્લોરે ઠંડી નથી લાગતી એમ?
અહીં ઓછી લાગે છે, કેમ કે અહીંયા ગરમ ગરમ એકદમ.
ફ્રેન્ડ્સ, જો ગલુડિયું દબાઈ ગયું હોય એ રીતે ધમાલ.
અરે, ઠંડી એવી છે ને, હું દબાઈ ગયો છું અહીં નીચે.
હા, ગલુડિયા જેવું લાગે છે, નાનું ગલુડિયું દબાઈ રહ્યું હોય ને. ધમાલ, આજે કાલે 31st છે, તો તારી ફરમાઈશ કંઈક?
મારી ફરમાઈશ તો એવી કે આજે મોલમાં જઈએ.
તું બહુ વિચારો બહુ કર. એક જ વાત, મોલમાં જઈએ. સારું, ચલો, મોલમાં જવું તો મોલમાં લઈ જશું. દેવભાઈ, તું મોલમાં કહીશ, દેવભાઈનું કંઈક અલગ હશે અને તાર મમ્મીનું કંઈક અલગ હશે, એટલે મારે બધાની ફરમાઈશો પૂરી કરવાની.
હમ. હમ.
બોલો.
દેવભાઈ,
બોલો બોલો, ગુડ મોર્નિંગ.
મોર્નિંગ. શું કરો છો અત્યારે સવારમાં?
બસ આ ગૂગલ પર આપણી ચેનલ જોતો હતો. મેં કીધું સવાર સવારમાં ચેનલ જોઈ લઉં ને.
ચેનલનું તો થશે હવે.
આજે તો વહેલા ઉઠી ગયો છું એટલે નાવા નહીં ધોઈને ફ્રેશ થઈ જવું આજે એમ.
ક્યાં બાત! આજે બધા
અને આજે મંદિરે બી જવું છે. મંદિરે મેં કીધું દર્શન કરતો આવું એમ, કારણ કે કાલે 31st છે.
બરાબર. 9 વર્ષ.
એટલે 31st પછી ન્યૂ યર શરૂ થાય છે.
આ તો ખોડિયાર માના મંદિરે આપણે જવાય તો.
એટલે હું ઓલરેડી દિવાળી પછી કદાચ ગયો જ નથી હું મંદિરે, એટલે હવે જવું છે. આજે તો જવું જ છે એમ. એટલે આજે નહીં ને ધોઈને ફ્રેશ થઈને મસ્ત એકદમ પછી જવું.
એવું છે એટલે ધમાલ.
ધમાલ ધમાલ ઉઠ્યો?
અરે ધમાલની શું, ધમાલ તો અહીં ઉપરથી નીચે ગયો હશે અને નીચે સોફા ઉપર પેલો બ્લેન્કેટ ઓઢીને ગલુડિયું સૂઈ ગયું હોય ને નાનું, એ રીતે
હા હા, તો એને કહો કે ભાઈ વહેલા ઉઠને, વહેલા ઉઠવાનું હોય.
વહેલા જાગી તો ગયો, એ જાગીને પછી નીચે ગયો, નીચે સોફા ઉપર ઠંડી ખરી ને એટલે ગલુડિયું સૂઈ ગયું એમ સૂઈ ગયો હતો.
હા હા,
પછી મેં અત્યારે જગાડ્યો એને.
એવું થોડી હોય. મેં કીધું વહેલા ઉઠવાનું હોય, વહેલા નાહવાનું હોય, યર છે એટલે.
ના ના, હવે તું નહીં લે.
ચલો હું નહીં લઉં તો પછી બરાબર, પછી વાત કરીએ.
ઓકે ઓકે, ચલ. હા હા હા.
ઓ ભાઈબંધ, શું એકલા એકલા પીવો છો યાર?
તો એકલો એકલો ના પીવું તો કોણ પીવું બીજું?
પણ અમને તો યાદ કરો અમને.
તમને યાદ કરવાના, તમે ફ્રેશ થઈ જાઓ તો.
ફ્રેશ થઈ જાઓ, એમાં શેનું ફ્રેશ થવાનું હોય? સવાર સવારમાં ઉઠ્યા, બ્રશ કરીને સીધું જ્યુસ પીવાનો હોય.
ખાટો બનાવ્યો છે. હા, થોડો ખાટો બનાવ્યો.
કોણે બનાવ્યો છે? પણ મમ્મીએ બનાવ્યો?
જેણે બનાવ્યો એણે.
આ પાછળ બેઠો એ ભાઈએ તો નથી બનાવ્યો?
મેં બનાવ્યો.
હમ.
આ તું તે એટલે જ તારા જેવો ખાટો બનાવ્યો તે.
અરે પણ ધમાલ, ધમાલ તું ફ્રેશ થઈ ગયો એમ?
તો થઈ જ જાઉં ને.
ક્યાં બાત હે.
તારું કામ, ઓ ધમાલ, તારું કામ એકદમ ફાસ્ટ છે હો.
અત્યારે કેટલા વાગ્યા? હા,
હા,
તું હાવડા એક્સપ્રેસની જેમ છે ખાલી.
પણ એને ખબર છે કે ના ના, એની વાત નહીં પપ્પા, એને ખબર છે.
8:30 વાગે હું નીચે આવ્યો અને અત્યારે 9:30 તો તૈયાર.
હા,
એકદમ તૈયાર થઈ ગયો. હા, જોરદાર, વાહ, જોરદાર થઈ ગયા તમારા તારા. એક નંબર. હા વાહ.
એની વાત નહીં, એને ખબર છે જો હું ફ્રેશ જલ્દી થઈ જઈશ તો જલ્દી બહાર જવા મળશે.
આજે કઈ જવાનું બાબા?
આજે બહાર જવાનું છે પણ આખો દિવસ સમજો તારે ટ્યુશન જવાનું, બરાબર જવાનું આખો દિવસ, દિવસે ને જવાનું નથી આપણે આખો દિવસ.
પણ આજે શું જવાનું યાર?
સાંજના.
મારે બી કામ છે, એ બધા કામ પતાવીને સાંજના જઈશું.
વાહ,
ફરવા જવાનું પણ સાંજે જઈશું, બરાબર?
ઓકે.
સો ફ્રેન્ડ્સ, નવા કપડાં પહેરીને રેડી થઈ ગયો છું ને પપ્પા બી નીચે રેડી છે, ધમાલ પણ રેડી છે. ફૂલ ફેમિલી સાથે અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ મોલમાં. તો મારી જ રાહ જોવાય છે, કારણ કે આજે મારે ટ્યુશન હતું બપોરનું અને અત્યારે અમે ફૂલ ફેમિલી સાથે જઈ રહ્યા છીએ મોલમાં ફરવા માટે, કારણ કે કાલે છે 31st. So friends, 31stની party તો હોય જ, તો અત્યારે અમે ફૂલ ફેમિલી સાથે જઈ રહ્યા છીએ મોલમાં.
સો ફ્રેન્ડ્સ, અત્યારે અમે લોકો ફૂલ ફેમિલી સાથે નીકળ્યા છીએ બહાર ફરવા માટે. 31st આવી રહી છે એટલે એની
31st ની ખુશીમાં ફ્રેન્ડ્સ અમે જઈ રહ્યા છીએ. ધમાલય પાછળ છે.
પપ્પા ધમાલ તો દેખાતો, ધમાલ શું કરે છે
અલા, શું કરે આ?
અરે આ હું
યાર?
આ હું
તમને આમ થોડી ગલી પછી કરવાની કોશિશ કરું.
અરે ગલી પછી શું કરે? ગાડી ડ્રાઈવ કરે છે, ગલી પછી કે એ મને બી નહીં હોય.
અંધારામાં ધમાલ ગલી પછી કરવાની હોય. હા,
અહીંયા કાલે શ્લોક 31st ની પાર્ટીનું શું પ્લાન છે આ વખતે કઈ?
હવે હા, 31st ની પાર્ટીનો એ પ્લાન છે કે ઘરે હું તો બ્લેન્કેટ ઓઢીને સુઈ જઈશ આરામથી.
હા જો, બ્લેન્કેટ ઓઢીને સુઈ જઈશ કે.
ફ્રેન્ડ્સ, ફટાકડા ફૂટશે એટલે લોચા, હા,
હા, એટલે ભાઈની બ્લેન્કેટ ઓઢીને સુઈ જવાનું.
સાંભળો,
વાટ લાગી જાય.
હા, તો
31st કોઈ ફટાકડા ના ફોડે, કેમ બતાવો?
અલ્લા, 31st તું એસજી હાઈવે ઉપર આપણા અમદાવાદમાં જોજે.
અરે આપણે આવીશું જ પપ્પા, એક કામ કરીશું, આને લાઈવ બતાવીશું, લાઈવ.
હા, બસ કોઈ ફોડતું ના હોય એવું હોય તો જોઈ લેશું.
હા, 31st બધા
જોઈએ જોઈએ, આપણે જોઈએ. તું
હા,
ફોડે જ, કારણ કે અને
આટલો કાળો કેમ થઈ ગયો પણ?
જોઈએ જોઈએ.
ન્યુ યર આવે એટલે રાત્રે.
હું આટલો ધોળો માણસ કાળો થઈ ગયો યાર, આવું કેમ? લાઈટ કરવા દે.
એ લાઈટ.
હા, લાઈટ કરો. હા, થઈ થોડી ઘણી થયું બરાબર.
હા, હવે થયું, થયા વ્હાઈટ થયા ભાઈ.
જો હવે મારે
એમાં ધમાલ તો એકદમ ધોળો ધોળો લાગે છે.
અરે રેવા દે ભાઈ, તું શું કરે છે યાર? હા, ધમાલ તો જોરદાર.
હા,
કાલા સાંડ જેવો.
હવે કોનો ફોન આવ્યો? ફોન ફોન બંધ કર.
આ ફોન તો આવી જવા દે.
તો ફ્રેન્ડ્સ, અત્યારે અમે મોજીતો ઓર્ડર કરી રહ્યા છીએ. પપ્પા, ઓ પપ્પા,
અરે દેવભાઈ, અહીં જો ને,
જો આ છે સેન્ડવિચ ને બધું છે.
સેન્ડવિચ તો
કોકટેલમાં તમારે જે
કોકટેલમાં જે કર. શું પીવું છે એની વાત છે.
આપણે જો મોજીતો પીએ, બરાબર?
મોજે કો?
મોજે કો નહીં, મોજીતો.
ઓકે, તો આ લઈ લ્યો.
દેવભાઈ, કયો ફ્લેવર કરો છો તમે?
મોજીટો લેવો છે?
હા, મોજીતોમાં કયો ફ્લેવર પણ?
અરે કોઈ બી કરાવી દે ને, તને જે ભાવે.
કોઈ પણ કરાવી દે ચાલશે.
તું કઈ, તારે કયું પીવું છે?
ચલો,
અમે બધા પીએ.
હું બ્લુબેરી કરું.
હા, તો બ્લુબેરી બધા.
ઓકે, ચલો,
તમારે એ જ?
તારે ડન.
ઓકે.
ધમાલ અને દેવ, તમારે ઓર્ડર આપી દીધો ને?
ઓર્ડર આપી દીધો શ્લોકે, તો એને કંઈક પેલું વોટરમેલન પ્લસ કંઈક એને કરાવ્યું.
મેં જો મેં મોજી green apple plus blue lime,
હા, ગ્રીન Apple.
હા હા,
બરાબર?
અને આપણે તો
અને શેઝવાન નૂડલ્સ.
ઓકે. તો ફ્રેન્ડ્સ, આજે આવતીકાલે 31st છે એટલે આગલા દિવસે અમે 31st celebrate કરી રહ્યા છે. એટલે અત્યારે આવ્યા છે અમે ફરવા માટે ફૂલ ફેમિલી સાથે. વનિતા બારોટને જે ખાવાનું, તમારે શું ખાવાનું છે?
તમે લોકોએ ઓર્ડર આપ્યો છે ને, એમાં મારે શેર કરવાનું.
શેજવાન નૂડલ્સનો ઓર્ડર આપ્યો છે અને કોલ્ડ ડ્રિંક્સનો ઓર્ડર આપ્યો છે. એટલે વનિતા બારોટ એવું કહે કે તમારી સાથે અમે શેર કરી લેશું. દેવભાઈ લઈને આવી ગયા. કોકો મોકો શું લઈને આવ્યો?
મોકટેલ.
હા, મોજીટો મોજીટો મોજીટો.
મોકટે હે મોજીટો.
ચલો હવે તૂટી પડો, ચલો.
ફૂલ ફેમિલી અત્યારે હવે અમે લોકો જઈ રહ્યા છીએ ઘર તરફ. શ્લોક, પાર્ટી આપણી.
આજની પાર્ટી જે છે એ બહુ ધમાકેદાર રહી.
હા,
એક તો નૂડલ્સ ખાધા છે ને એટલે પેટમાં દુખવાનું શરૂ થયું છે
જોરદાર ને. હા, પેટમાં દુખવાનું શરૂ થયું છે.
અને હાલત ટાઈટ થઈ ગઈ છે.
તો આમ તો પેટમાં દુખવાનું બી શરૂ થઈ ગયું હવે.
અરે
ગાડી વચ્ચે ઊભી નહીં રાખવી પડે ને.
લાગી તો રહ્યું છે.
ભાઈ, હે શ્લોક?
હજી કાલનો દિવસ બાકી છે, કાલે શું શું થાય છે એ તો જો. આ તો ખાલી ટીઝર હતો હે બાબા.
અરે સારું સારું સારું.
સો ફ્રેન્ડ્સ, 31st ની Party enjoy કરીને ઘરે આવી ગયા છે અને ખૂબ જ મજા કરી અને આજના વ્લોગને એન્ડ કરવાનો ટાઈમ પણ થઈ ગયો છે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી જરૂર જણાવજો, લાઇક કરજો, શેર કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો. તો મળીએ છીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી thank you so much.